જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે શોર્ટ વિડીયા ઉતારી લીધા છે, હવે બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. જેવો આવે બ્લોગ ચાલુ કરી દીધા છે. આવતા રહ્યો બધા બ્લોગમાં. હાલો, જો કુંજલ શું કરે છે? આપણે પેલા કુંજલ પાસે છે. જો કુંજલ અહીંયા આરામ કરે છે. જો કેવી આરામ કરે છે, વાહ વાહ વાહ! કુલરની હવા ખાય છે હો કુંજલ અમારે. જો અમારે જો કાનો નાય ધોઈને તૈયાર થઈ ગયો. જો કેવો નાય ધોઈને તૈયાર થઈ ગયો કાનો, વાહ વાહ! હાલો બધા, તમે મારા વિડીયા તો જોતા જઈશું. શોર્ટ શોર્ટ વિડીયા જોવો એમ બ્લોગ કઈ જોઈજો, ફોલોવર કરજો, લાઈક દેજો. કેવા વિડીયા આવે છે એ કોમેન્ટમાં લખજો કે સારા છે કે નથી. હાલો બધા બ્લોગમાં આવતા રહ્યો બધાય.
અમે કચરો વાળવા આયા છીએ, નગરપાલિકાના માણસો છીએ.
આમાં જો અહીંયા વારે છે. વાહ, માછલી રય અમારે કાનાની માછલી છે, કાનાની માછલી છે.
હાલ આવું તો મોકલી દેવાય ને જાગતા જ તા કઈ પૂછું ન હોય.
ક્યાં છે કાનાની માછલી?
હે મમ્મી, પાછળ હાથ રાખીને ઉભો રહી ગયો.
જો માછલી ચીન, જો લે માછલી જોવે.
માછલી સીન ઉતારે ને વિડીયો ઉતારે ને તો પાછળ હાથ રાખીને ઉભો રહી ગયો.
જો આ લે, આ જો માછલી જોવે.
આને ઉતારે આમ.
જો લે આ એ લે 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 લે, બકુ ભરી જાય, બકુ ભરી જાય, બકુ ભરી જાય હો.
એટલે એન my માછલી ઘર પાસે બેહાડી દીધો. મારવાનો હોય, ભાંગી જાય. આ ગાંડો છે.
હા, બકુ ભરી જાય. તો આ કાનાને પાંચ રૂપિયાની નોટ આપું છું.
મારે કલાક હુવા દે, હું આવ્યું નહીં મારે.
કાના, મને સેવ મમરા દે, પાંચ રૂપિયાના મમરા, પાંચ રૂપિયાના મમ્મા. એ હાલે છે નોટ પેલા કાના? હાલે છે નોટ?
બે થઈને ઓલો પેટી કાઢી, પછી પાછ સાફ કરી ઘઉં નાખ્યા.
હાલે છે? જાગો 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 કૃષ્ણ કનૈયા જાગો. અમારા કાના હાટું છે પંખો, ન્યૂ પંખો. કાનો લાઈટ ચાલુ કરશે. જો હવે આ પંખો કાનાનો ચાલુ, કાનાનો ચાલુ. જો ન્યૂ પંખો છે અમારા કાનાને હવા આવે છે. કાનાને જો આવે, કાના હવા આવે ને? અમારા કાનાને હવા આવે. લાઈટ બંધ કરી દો કાના.
જો હવે મારા મમ્મી ગોલો ખા બેહી ગયા છે.
હાલો ગોલો ખાવા બધાય.
આને નથી દેવાનો. હમું જોઈ મને મારે, મને શું છે? હે માધવાના હમ અહીંયા જો ને હામી નહીં.
કાઢ નાખ ચંપલ, કાઢ નાખ.
જો ગોલો ખાવી તારે નથી ખાવાને.
આપી દે.
જો અત્યારે વાગ્યા છે પાંચ અને હું અત્યારે ભઠીએ લીંબુ લેવા જાઉં છું.
મોઢું કપાઈ જાય છે, નથી હાલતું.
જો અત્યારનું લેવા જાઉં છું લીંબુ અને અત્યારે વાગ્યા છે પાંચ.
જોરથી
અને જો અત્યારે આપણે જાશું ભઠિયા. આપણે રોડ પણ દેખાડીએ. અને મારા મમ્મી હવે અમારા પાડોશીનું ખેતર તમને બતાવી દઉં છું. જો
તારે પાડોશી ખેતરમાં હાલે છે ટ્રેક્ટર.
ટ્રેક્ટર હાલે છે મારા પાડોશીના ખેતરમાં. જો માખી હાડી આવી ગઈ. આ છે ટકો હાઈટ હાઈટ કરે. તો જો હું ને મારા મમ્મી આવી ગયા છીએ ફટીએ આ લીંબુ તોડવા માટે. ખાલી એક જ લીંબુ તોડવાનું, કારણ ભૂતળાની માંગવા બેઠી ને આમ બેસે છે. ગલો આવી ગયો છે. જો હાલો આગળ જઈએ. અચ્છા, બીજું પણ આવી ગયું. આ ત્રીજું પણ આવી ગયું. આ ચોથું પણ આવી ગયું. તો ચાલો હવે જઈએ. જો અહીંયા બધા મારા મમ્મી આવી ગયા છે. જ્યાં મારા કાકા છે, કંજૂસ કાળિયા કાકા, કાળિયા કાકા.
લીંબુ તોડવા જવાનું છે.
જો હવે આપણે લીંબુ તોડી લઈએ. ક્યાં હોય લીંબુ તો આવ્યા નથી.
આ જો ગલુડિયા ભેગા લીંબુ તોડવા આવ્યા.
જો ક્યાં ગયો? આ રહ્યા. જો હાલો મારા મમ્મી, તમે ઉતારો. અહીંયા હું લીંબુ તોડ લઉં.
આ કુંજી લીંબુ તોડી લે. હાલો કુંજલ જો લીંબુ તોડે છે, પણ ભેગા ગલુડિયા લીંબુ તોડવા આવ્યા છે.
મારે તો સામે તો રાખો ભાઈ.
એ કુંજીના ચંપલ ગમી ગયા હો, બાકી કુંજી ચંપલ ગમી ગયા. ફેંકાઈ જાય બિચારા.
કાંટો લાગ્યો
કાંટો લઈ ગયો કુંજીને, કાંટો લઈ ગયો,
મને બી. ઓય મમ્મી,
કાંટો લાગી ગયો. ઓર અર લોહી નીકળી ગયા.
નથી નીકળું. યાર, હજી એક તોડી લઈએ, પણ કાચા છે, હજી પાકવામાં વાર લાગે.
ભેગા ગલુડિયા જો લીંબુ તોડે છે. જો કેવા તોડે છે, લીંબુ તોડે છે.
ના,
આ તોડે જો, એક માં તોડે, એક અહીંયા તોડે છે.
એક મારી બાજુ નીચે હે.
એ ભેગું લીંબુ તોડવા આવ્યા છે.
જો બે તોડાઈ ગયા છે, હજી એક એક તોડ નાખે પતે કામ. આ જો નાની નાની.
જો લીંબુ કુંજલ તોડે છે. હવે ઉ આ થાય છે, કેમ કે કાંટા લાગે છે કુંજલને, એટલે એમ કે છે
જો ઓલી બાજુ આ મમ્મી, આ મોટું છે. જો
બસ બે ત્રણ જાજા નથી તોડવા આપણે કાંઈ. લીંબુ તોડી છે.
આપણું ઘરનું છે, આપણે ઘરનું છે કા મમ્મી?
હા,
ચાલ તોડી લીધા, હવે આનું રસ કરીએ. ચાલ
ઓહો,
હવે પાણી
ઉપર સડીને ખવાય છે. જા શેટી ઉપર હો.
જો આ બે, આ બે જાડા હે. નજર
હમ શેટી ઉપર ખવાય છે મને. હે કોના આ શેટી ઉપર ખાય જો ગલુડિયા જો. હે ને શેટી ઉપર ખાય છે જો.
તો એ ગલોટિયો બની જા જા.
એ કારું દોરું.
એ તો એમ કારણે એક જ થોડું એ.
હા જો આ શેટી ઉપર ખવાય છે હો. હા કેવા શેટી પર બેઠા બેઠા ખાય છે, જોયું ને?
જો આ એક નાસ્તો કરી લીધો.
હા, એકે કરી લીધો, આ બીજા કરી લીધો.
આ પૂંછડી નો ખેંચ ને તાર ભગું થાય હે.
હવે કાનાના સંભલ
હાલે
એ રેવા દે. જો મારે અમારે આ જો જો ગલુડિયા રમાડવા મહિના ગલુડિયા રમાડે છે.
લઈ લ્યો.
એટલે આ ગણપતિ બાપા ક્યાંથી લઈને આવી તું?
જો આ ગણપતિ બાપા એ મહિલા
મહિલા છે.
જાય હું
જો ગણપતિ બાપા અહીંયા ગોઈતા છે. લેજો અહીંયા ગણપતિ બાપા.
જાય.
આ ટ્રેક્ટર છે. રાજુભાઈ ક્યાં ગયા? જો તો કેવી. હા
આ જો આ જો મહેમાન, આ જો
એ કાના ઊંધો તેડમાં ગલું ને.
આ જો આ ભાઈને ગરમ પાણીમાં હાથ મારતો
ઓ જગાડી દેસ તું કુંજી.
એ મને હાલ હાથ ધોઈ દઉ.
કુંજી રેવા દે ને કુંજી. બાધો માય ને એમ ઘરમાં. તાર મમ્મીને કહી દે. હાલ તાર મમ્મીને કહી આવી આપણે. હાલો હા તો મમ્મીને કહીએ દુકાને. હાલો કોણ મારે છે?
મમ્મા મમ્મા
હા
ઊભો રે, તું તો ઊભી નથી.
ચંપલ નીકળી ગયો. પેર જલ્દી જલ્દી જલ્દી.
આવ ખોટી નો.
હાલ લીંબુ લઈને આવતા રહ્યા છે ઈ.
જો આપણે લીંબુડીમાં ત્રણ લીંબુ ઉતાર્યા છે, તો ચાલો ઘરે જઈને રસ કરીએ. કોને કોને પીવડાવું? પપ્પાને અને તમને ને મને ત્રણ જ લઈ. આ કાંટા કેવા વાગે ભાઈ, ભાઈ કોઈનું હગું ન થાય. આમ જે રિક્ષા આવી તો કેટલો દોડે. ભાગો ભાગો. જો હવે આપણે જાશું ઘરે લીંબુનું શરબત કરવા. તો ચાલો જઈએ. ચાય પાછો પાછળ આવે છે. ચાલો બેઠા છે. આ જો આ પાછળ પાછળ આવી ગયા મારા મમ્મી આવ્યા. ચાલો હવે રસોઈમાં આવી ગયા છે. જો ચાલો હવે આપણે લીંબુનું શરબત કરીએ. હાલો કરીએ. બાય.